ગુજરાત એ ભાજપનો ગઢ છે. એ ગુજરાત કે જેની જનતાએ 2022ની વિધાનસભા ચૂંટણીમાં 182માંથી 156 બેઠક આપી અને 2024માં 26માંથી 25 બેઠકો ભાજપને જીતાડી. તેમ છતાં પરિસ્થિતિ એવી છે કે ધારાસભ્ય હોય કે સાંસદ, દરેકે મુખ્યમંત્રીને પત્ર લખીને જનતાને પડતી મુશ્કેલીઓ માટે રજૂઆતો કરવી પડે છે, પત્રો લખવા પડે છે. હજુ થોડા દિવસ પહેલા જ વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી વિરમગામની જનતાના કામ નહીં થતા હોવાથી તેઓ હેરાન પરેશાન થાય છે તે અંગે નારાજગી વ્યક્ત કરી હતી અને આંદોલન સુધીની ચીમકી પણ ઉચ્ચારી હતી. અને હવે ભાજપના જ સાંસદ મનસુખ વસાવાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખવાનો વારો આવ્યો છે. ભરૂચથી સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખીને તંત્રની પોલ ખોલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રને પોસ્ટ કરી મનસુખ વસાવાએ લખ્યું છે કે મારા લોકસભા ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક NH 64 પર બનેલ ઢાઢર બ્રિજ ઉપરાંત અન્ય નાના બ્રિજ પૂર્ણ રીતે ડેમેજ છે. આ ઉપરાંત NH 753B નેત્રંગથી ડેડિયાપાડા સાગબારા મહારાષ્ટ્ર બોર્ડરની વચ્ચે મોટી નદી પર ધાનીકૂટ બેડા કંપની જૂનો બ્રિજ પણ જર્જરિત થતા રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે મોટા વાહનોના થતા એસટી બસનું આવાગમન પણ બંધ છે, જેના લીધે ઉદ્યોગ જગત તથા આમ જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો આ માર્ગો પર રાબેતા મુજબ વાહન વ્યવહાર ચલાવવા રાજ્ય સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. આ કોઈ પહેલી વાર નથી કે મનસુખ વસાવાએ પત્ર લખ્યો હોય. mansukh vasava મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પત્ર લખીને અગાઉ પણ ચર્ચામાં આવતા રહ્યા છે અને ફરી એકવાર તેઓ આવી જ રીતે ચર્ચામાં છે. હવે સવાલ એ છે કે જે ગુજરાતમાં ભાજપને જનતાએ ખોબલે ખોબલે મત આપ્યા હોય તે ભાજપના નેતાઓને, એ નેતાઓ પછી ભલે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, આ નેતાઓને પણ જો ઉપર સુધી રજૂઆતો કરવી પડતી હોય તો પછી સામાન્ય જનતાના શું હાલ થતા હશે? આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj media ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.